તો વાત કરીએ ડભોઈની, તો પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો મામલો, જ્યાં ગુજરાતભરનો ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને દેખાવ કરી રહ્યો છે, ત્યારે ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ દેખાવ કરવામાં આવી રહ્યો છે. જ્યાં ગત રાત્રિના વધુ એક ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ દેખાવ કરવામાં આવ્યો છે. ત્યારે ડભોઈના યાત્રાધામ ચાંદોદ પાસેના નવા માંડવા ગામે પણ વિરોધ કરવામાં આવ્યો છે, જ્યાં ગત રાત્રિના ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો છે, જ્યાં બેનર સાથે વિસ્તારમાં રેલી યોજવામાં આવી. ત્યારે પુરુષોત્તમ રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું, જ્યાં અનેક વિસ્તારમાં ભાજપના પ્રવેશબંધીના બેનરો પણ લાગ્યા છે.
રૂપાલાની ટિકિટ રદ થાય એવું ઈચ્છી રહ્યા છે રજપૂત સમાજ, અને રજપૂત સમાજ ઘણો જ રોષે ભરાયો છે. તમામ ગુજરાતના રજપૂતો રૂપાલાના વિરુદ્ધમાં ગયેલા છે અને રૂપાલાએ જે શબ્દો ઉચ્ચાર્યા છે અને માફી માંગી છે, માફી કોઈ રજપૂત સમાજ એની માફીને ચાહતું નથી. રૂપાલાની ટિકિટ કાપી અન્યને કોઈને ટિકિટ આપવી જોઈએ એમ રજપૂત સમાજ ઈચ્છે છે. માંડવા સ્ટેટના રજપૂત સમાજના તમામ આગેવાનો આ બાબતે વિરોધમાં છે અને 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 ભાજપને પ્રવેશબંધી ગામમાં જાહેર કરી છે ભાજપના કોઈ બી ઉમેદવારની. રૂપાલાની ટિકિટ રદ થાય એવું ઈચ્છી રહ્યા છે રજપૂત સમાજ.